દિવાળીના તહેવારની ઉજવણીને વધુ ઉત્સાહિત બનાવવા અને મુસાફરોની સુવિધા વધારવા માટે ગુજરાત રાજ્ય માર્ગ વ્યવ- વાહન વ્યવહાર નિગમના સુરત વિભાગને ચાળીસ નવી અને આધુનિક બસની ભેટ આપવામાં આવી છે. આ નવી બસોનું લોકાર્પણ રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. સુરતના પીપલોદ સ્થિત કારગિલ ચોક ખાતે આ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ તથા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિત અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. સુરત ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે. આવનારા દસ દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટી નો ટાર્ગેટ છે કે બીજી બસો, નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે. એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં સવા બે લાખથી વધારે પેસેન્જરો વધારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે આજ સુધીનો સૌથી મોટો ઐતિહાસિક વધારો માત્ર બે વર્ષમાં આપણે પ્રત્યાપ કરવામાં આપણે સફળતા આવી છે. રાજ્યના સૌ નાગરિકોની સુવિધા હજુ વધુમાં વધુ વધે તે માટે વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને કામગીરી ચાલુ છે.